ગીર સોમનાથમાં બે વાહનો વચ્ચે અકસ્માત સર્જાયો હતો. દૂધના ટેમ્પો અને બાઇક વચ્ચે આ અકસ્માત સર્જાયો હતો. અકસ્માતમાં બે યુવાનોને ગંભીર ઇજાઓ પહોંચી છે. કોડીનારના ફાચરિયા અરણેજ ગામની આ ઘટના સામે આવી છે. તો ગીર સોમનાથમાં કોડીનારના ફાચરિયા અરણેજ ગામની આ એક ઘટના સામે આવી છે કે જેમાં બે વાહનો વચ્ચે ગમખ્વાર અકસ્માત સર્જાયો હતો. દૂધના ટેમ્પો અને બાઇક વચ્ચે આ અકસ્માત સર્જાયો હતો, જેમાં બાઇક પર સવાર બે યુવાનોને ગંભીર ઈજાઓ પહોંચી છે. ટીવી સ્ક્રીન પર આપણે જોઈ શકીએ છીએ કે આ બંને યુવાનોને હોસ્પિટલમાં તાત્કાલિક દાખલ કરવામાં આવ્યા. એકસો આઠ દ્વારા આ બંને યુવાનોને સારવાર માટે દાખલ કરવામાં આવ્યા અને ટ્રોમા સેન્ટરમાં હાલ તેમની સારવાર ચાલી રહી છે. અકસ્માત કયા કારણોસર થયો તે કારણ હજુ સુધી અકબંધ છે, પરંતુ બેદરકારી ભર્યા ડ્રાઇવિંગનો આ મામલો હોય તેવું પ્રથમ દ્રષ્ટિએ સામે આવી રહ્યું છે.